વિક્રમજી અને ભાવાજી બંને કોમેડી કલાકાર અહીંયા પધાર્યા છે.
હા, આમ તો એક લ્યો. ગાઈઝ, વિક્રમભાઈ આવી ગયા છે અને જમણવારમાં તો જુઓ ભાઈ, મોહનથાળ બનાવે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે અમે નીકળ્યા છીએ લગ્નમાં. કના લગ્નમાં જઈએ છીએ આપણે?
હાર્દિકભાઈના.
હાર્દિકભાઈ શોથી લગ્ન આવી ગયું એટલામાં? હે, આ તો મારું નથી ને હાર્દિકભાઈ શોથી આવી જાય?
મારા લગ્નમાં.
તારા? અલ્યા, મારું તો થવા દે પેલા. હે જેઠા.
એમ સવાદ જવાનું હ.
તો ગાઈઝ, આજે અમે જવાના છે, અમારા એક ખાસ મિત્ર છે, એમની બેબીના લગ્ન છે, તો ત્યાં અમે જવાના છે. તો જોઈએ કે ભાઈ આજના દિવસમાં શું થાય છે. બાકી તમે બધા ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને અમે લોકો જવાના છીએ હફઝાબાદ, એટલે કે સિંગાપુરમાં આવી છે નહીં વિકા?
એમ સવાદ.
અમે લોકો જવાના છીએ હફઝાબાદ બાઇક લઈને, એટલે કે હફઝાબાદ લગભગ સિંગાપુરમાં આવ્યું છે. તો જોઈએ કે ત્યાં જઈને શું થાય છે. એ શું કેવું વિકા?
હા.
તારું કહેવાનું તો તે?
ડિસ્કો કરવાનો હ.
ગાઈઝ, આજે અમે ખાલી બે જ જણા છીએ. જુઓ, બાઇક ઉપર સ્પેશિયલ બે જણા છીએ, એટલે માલતા માલતા જઈએ. સાઉન્ડ બાઉન્સર આવીએ, એસી બેસી ફૂલ કરી દઈએ, બરાબર છે?
હા.
આમ તો મારી આ ફોર વ્હીલર છે કે ફોર બાય ફોર, એ આમ તો રૂફટોપ છે, એકદમ ઓપન છે, કેવું?
હા.
એટલે ઠંડી બંડી નહીં લાગે, એકદમ ગરમ ગરમ હવા હે, મસ્ત આમ મસ્ત લુવાઈ જયું. હા ભાઈ વાહ. ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ. જો લગ્નમાં જવાનું હતું કે હફસાબાદ, અમે તો જો કે લોકેશનમાં સર્ચ કર્યું કે ગૂગલ મેપમાંથી હફીઝાબાદ બતાવતું હતું પાકિસ્તાન, પણ આ તો ધીમે ધીમે હોતા હોતા આવી ગયા ફાઇનલી હફસાબાદ. અને થોડી વારમાં આપણે પહોંચી જઈશું લગ્નમાં.
હા.
હું કેવું વિકા?
હો.
તાને બધું જોરદાર મજા આવવાની છે. ચલો તાન, થોડું તો સાઉન્ડ સંભળાય છે કે એટલા માટે આપણે રસ્તામાં જ બ્લોગ ચાલુ કરી દીધો પાછો. ગાઈઝ, વિક્રમભાઈ તો કલાકારે ઓળખે છે. બોલો, કેમ છો બેન, મજામાં છો કે?
મજામાં મજામાં.
હા હા, ઓળખો છો આ ભાઈ તે?
હવે ઓળખીએ છીએ ભાઈ.
ગાઈઝ, આપણે આવી ગયા છીએ જમણવારના મંડપમાં અને આપણે જો કે જમવાનું નહીં એટલે આપણે ખાલી છાશ પી લઈએ. હમણાં વિકોજી આવી થાળી લઈને, તમને બતાવીએ હું બનાવ્યું છે એ. અને આ બધા અમારા સબસ્ક્રાઈબરો આવી ગયા છે, અમને બધા ઓળખે છે. જય માતાજી ભાઈ. આ ભાઈ છે શરમોણે આયા, શરમાવાનું ના હોય યાર.
જય માતાજી બાપુ.
જય માતાજી. લો છાશ પી હો, એઠી છે. ગાઈઝ, વિક્રમભાઈ આવી ગયા છે અને જમણવારમાં તો જુઓ ભાઈ, મોહનથાળ બનાવ્યો છે, આ ગુલાબ જાંબુ બનાવ્યો છે, પૂરી, શાક અને રસે બનાવ્યો છે.
હજી સુધી આ મોમો હે ને લગ્ન નહીં કરાવી, તને જોઈ લેજો.
મોમો જ બાકી છે પણ.
વિક્રમ આ બાજુ.
ચાલુમાં બધા લોકો સેલ્ફી લે છે. તમારે લેવી છે કાકા?
લઈ જ પડે ને.
એક કામ કરીને ગુલાબ, અરે ખાઈ ગુલાબ જાંબુ ખવડાવો હે.
અરે આ ગુલાબ અરે વિક્રમ આ બાજુ હે.
ગાઈઝ, જુઓ, વિક્રમભાઈ ના બધા ફેન આવી ગયા છે મોટા મોટા. એમને સાથે જમવાની બહુ મજા આવે છે. બોલો, બહુ સમય બાદ મળ્યા અને બહુ આનંદ લાગ્યો એમને. તમારું શું કેવું થાય છે કે વિક્રમભાઈ મળ્યા તમે તે?
વિક્રમભાઈ મને બહુ મજા આવી.
હા,
જોડે જમવા મજા આજે મજા આવે કરી આજે.
એવું છે ને, સાથે જમવાનો મોકો મળ્યો તમને, સુવર્ણ તક મળી છે કેમ?
ભાઈ ભાઈ આજે ને બે મળ્યા સાથે.
ના ના, સારું સારું, જમો શાંતિથી. લેડ કે દે.
ગાઈઝ, આપણે જઈએ છીએ અંદર બુનોન જોવા માટે. ગાઈઝ, વિક્રમભાઈનો ફેવરેટ છે ઘોડો, એટલે સ્પેશિયલ આપણે ઘોડો જોવા માટે આવી ગયા છીએ.
આવી રહ્યો
વિકા, ઘોડો છે, ઘોડી છે લે?
ઘોડો.
ઘોડી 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 છે લે. હું તને શી બાતથી ઘોડો લાગ્યો
આ બક્ષી.
એવું?
અહીંયા વિક્રમજી અને બાવાજી બંને કોમેડી કલાકાર અહીંયા પધાર્યા છે અને એમના માટે ભાઈબંધી માટે એક સોંગ ગાવું હોય ત્યારે માટે એક સોંગ ગાવું હોય ત્યારે લોહીનો નતો સંબંધ યાદો લાગણીની હતી યારે, દોસ્તી નામે સમખાડા એવી ભાઈબંધી તમારી તમારી. ઓ લોહીનો નતો સંબંધ યાદો લાગણીની હતી યારે, દોસ્તી નામે સમખાડા એવી ભાઈબંધી તમારી. ઓ હારે હરતા ને હારે ભરતા ક્યાં ગયા એ દી, હારે હરતા ને હારે ભરતા ક્યાં ગયા એ દી, ભાઈબંધો મળતા નથી કલેજાને કાળજે વાલા. દોસ્ત મારો જીગર જાન લાખો મોએ, એ તારી મારી ભાઈબંધી મો નથી મતવે.
હા, આમ તો એક ત્યાં લ્યો, શરમાઈ ગયો તો કહેતો હતો વિડીયો બનાવો. ગાઈઝ, ફાઇનલી લગ્નમાંથી આપણે નીકળ્યા છીએ ઘેર, કારણ કે જોરદાર બપોર સર્યા છે અને લગ્નમાં તો મારા ભાઈ જોરદાર મજા આવી ગઈ. ખાવાનું એક નંબર હતું અને બધાનો ભાવે બહુ સારો લાગ્યો. નહીં વિકા, તને કેવું લાગ્યું આમ?
ઓ વાહ, મને તો ઘોડા પર બેસવાની મજા આવી ગઈ.
વિક્રમભાઈ તો પ્રિય ઘોડો છે, એટલે અંદર ઘોડા પર બે હાર્યા ને ઓહો, એટલે બધા ખુશ થઈ ગયા ને. એમ કહેતા હતા કે મારું ફૂલેકું કાઢ નાખે. એમ કીધું પેલા કન્યા તો જુઓ, વગર કન્યા કોણ ફૂલેકું? કોઈ સર ઘોડો હે?
હા.
કોણ સર?
હમ.
તો ગાઈસ, ચલો તાન, તમને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ સીધા કાલના નવા બ્લોગમાં. Bye bye, take care and જય માતાજી.